ત્યાસી રૂપિયા એકો ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો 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 રૂપિયા એક રૂપિયો બસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ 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 રૂપિયા ગાજી બસો બાવીસ વાત તારી
ચોરાશી એક એને ને બે ત્રણ
હાલો ભાઈ સુપર આવી અત્યારે ઠેલી.
બસો રૂપિયા બસો બસો રૂપિયા એક વાર બે વાર બસો રૂપિયા બસો એ ગુલાબભાઈ બસો થઈ ગયા
બોલાય
હાલો દાદા હાલો, ભયું જાય સારું છે.
જાય છે ઉભો રહ્યો.
બસો રૂપિયા બસો બસો
કેટલી થેલી છે?
બસો એક રૂપિયા બસો એક એક રૂપિયા બસો એક બસો ને એક બે ત્રણ ચાર પાંચ પાંચ બસો પાંચ બસો ને પાંચ રૂપિયા છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ બસો ને ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ લખો કાજી બસો ઓગણીસ.
એક કરી નાખો. બે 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 છ છ છ રૂપિયા. કદી ગાડી ભરા હે. કેટલી થેલી છે ભાઈ?
બસો ને ઓગણીસ રૂપિયા ગાજી.
એને દે, એને દે સરી.
અમે ને આવ્યા હતા તમે ઈ બાજુ ઉભું રહેવાનું તમારે પેઢી વાળાને આઈન પા નહીં.
તમારે અહીંયા સરી લઈને ઉભું રહેવાનું હોય.
હા, તમે નવું શીખવાડો કે.
ભાઈ
હાલો, ઓગણપચાસ થેલા.
સો રૂપિયા હો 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 એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર સત્તર એકો સત્તર
કેટલા થયા?
એક અત્યારે હાલો,
અઢાર કરો.
અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ
ઓગણપચાસ થેલી છે દેશી સારું.
એ ભાઈ ખાલી કરો, ભાઈ ખાલી કરો એક
બાવીસ
થેલી
થેલી.
બાવીસ ઠેલી ખાલી કરો.
આપો.
કેટલી થઈ?
ઓગણપચાસ હાલો કાલ.
બધાને શીખવાડ દે આ.
બાવીસ રૂપિયા બાવીસ બાવીસ બાવીસ
હાલે ભરતભાઈ, ઓલું છે દેશી વાળું. હે
ચોવીસ.
ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ ઓગણસાઠ એકસો ને ઓગણસાઠ રૂપિયા એકસો ઓગણસાઠ રૂપિયા એકસો ઓગણસાઠ રૂપિયા દોઢસો
હા, બહુ આઘું છે.
એ ભોલા બોલ ને, હારી છે.
બસો પાકા બસો રૂપિયા બસો રૂપિયા બસો બસો
ભાઈ ભાઈ બોલો.
હાલે, હારી છે.
રૂપિયા બસો.
હારી છે.
એ સાહેબ ઉધડી ઠેલી છે.
ઉભો રહ્યો.
હા ઉધડી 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 પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ એંસી એંસી બસો એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો ત્રણસો ની છેલ્લી પાંચ દસ પંદર ચાલીસ પિસ્તાલીસ પચાસ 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 પંચાવન સાઠ પાંચ પાંચ ત્રણસો પાસઠ ત્રણસો પાસઠ રૂપિયા ત્રણસો પાસઠ ત્રણસો પાસઠ રૂપિયા ત્રણસો પાસઠ રૂપિયા ગાજીઓને ત્રણસો પાસઠ.
હાલે, સારું છે. એ આયા ધોળી વેચી ને.
હા હા અહીંયા અહીંયા મને ખ્યાલ છે તમ તારે મને બધી ખબર છે. શું કરવું એને બે ને નો ટરડ લાગે ટરડ.
હાલો, ઉધરું. હાલો ગુલાબ, હાલો.
ત્રણસો રૂપિયા ઠેલી ત્રણસો ત્રણસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંસી પંચ્યાસી એંસી નેવું પંચાણું ચારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચારસો પાંત્રીસ રૂપિયા ચારસો પાંત્રીસ લેવું છે ભાઈ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન ચાર પંચાવન લખો ગાજી ઓનિયન ચાર પંચાવન.
એ ભાઈ તમે મને આય. એ એ ભાઈ જેજે લાલના લાલના.
એના ચારસો પચીસ ત્રીસ કેટલા છે જે
હા નહીં લાલના.
એ નહીં ઉધરી ઉધરી ત્રણસો પાસઠ
ઓલી ત્રણસો પાંસઠ ત્રણસો પાંસઠ હા અને ઓલી ઓલી ના
હાલો ચા ઠેલી છે ભાઈ.
કોણ છે છે કી છે એમ સાઠ પાંચ સિત્તેર એંસી એંસી તારા નહીં તારા નહીં ગણો એકસો એંસી
દીપા કેટલા છે?
એકસો ને એસી ખાલી ગયા દાદા.
કેટલી
એકાશી બ્યાસી ત્યાસી ચોરાશી
હાલો
થેલી છે? સાત આઠ છે.
પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું પંચાણું બસો બસો બસો
જો ને સારું છે.
હાલો દાદા હાલો.
નેવું નહીં એક એક બસો ને એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર બસો તેર બસો તેર રૂપિયા લખો દ્વારકાધીશ બસો તેર.
બે કરો.
એક બે બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ એકસો એકસો છત્રીસ રૂપિયા એકસો છત્રીસ એકસો છત્રીસ રૂપિયા હે એકસો છત્રીસ
હાલો હારું છે દાદા.
એકસો છત્રીસ રૂપિયા.
રૂપિયા જય રણછોડ.
હાલો પચીસ ઠેલી.
સિત્તેર એકો સિત્તેર એકોતેર બોતેર પંચાસી સોતેર એંસી એકાસી. આ ભાગવાનું મને અહીંયા ઊભા રહ્યો. પંચોતેર છોતેર સાઠ એંસી નેવાસી નેવું એકાણું બાણું પંચાસી છન્નું સત્તાણું અઠ્ઠાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ બસો દસ બસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ બસો સત્યાવીસ બસો ને સત્યાવીસ રૂપિયા બસો ને સત્યાવીસ રૂપિયા ગાજી ગાજી એ ગુલા દાદા એકસો ચાલીસ છે.
અગિયાર. ગાજી ગાજી. કેટલી છે ભાઈ? પચીસ થેલી. એ જાય છે,
એ ગુલા દાદા એકસો ચાલીસ જોઈ લ્યો.
જાય છે. કેટલી થેલી છે?
આઠ આઠ ઠેલી છે એકસો ચાલીસ એકતાલીસ એકતાલીસ એકસો એકતાલીસ લેવું ના ભરત એકસો ને એકતાલીસ રૂપિયા ગાજી.
એકતાલીસ કરો.
આ ત્રણ હે ભાઈ, આ ત્રણ.
એકસો ચાલીસ એકસો ચાલીસ એકસો ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર પંચાસી સોતેર એંસી એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું એકાણું
સુમિત જો ઉપર જ બેઠો અહીંયા તો. સુમિત જો બહુ આમાં છે જો કોક.
હાલો ઠેલી આપો ભાઈ, ઠેલી આપો.
ઠેલી આપો ઠેલી આપો ભાઈ.
સારું છે.
નહીં એના જ છે.
એ નીકળતો હોય છે બસો પચીસ માં નહીં નીકળે, એ થોડો નીકળે.
હાલો દાદા હાલો, જય જય ભોલાભાઈ હાલો.
હું નીકળી ગયો ને ઓલો ભાઈ આવી ગયા,
હાલો પછી કહું ખમો.
એની હાટુ તો હું નીકળી.